KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
માંડણભાઈ રાણાભાઈ રબારી સમૂહલગ્ન સમિતિ અને સમૂહલગ્ન પૂર્વ પ્રમુખ. આજે અખિલ KUTCH રબારી સમાજના આ 18મા સમૂહલગ્ન યોજવા જઈ રહ્યા છીએ ત્યારે અતિ એક સમાજની અંદર આનંદ અને ઉત્સાહ સાથે એક લાગણી છે. સમૂહલગ્ન એટલે સમાજનો આર્થિક ફાયદાઓ. અમે જ્યારે અત્યારે 18મા સમૂહલગ્ન કરવા જઈ રહ્યા છીએ ત્યારે આજે અને 18એ 18 સમૂહલગ્નની અંદર અમને ઘણું બધું એનામાંથી શીખવાનું મળેલું. કેવું કે ક્યારેક એવું હોય કે અહીંયા કને એક કરોડપતિની દીકરી દીકરો અહીંયા કને આ સમાજના છત્રછાયામાં સમાજના આંગણે સમૂહલગ્નમાં જોડાતા હોય અને એ જ રીતે કે એવા આર્થિક સમાજના જેને કંઈ કે બિલકુલ પરિસ્થિતિ જે ખરાબ હોય એવું કે આજની પણ તારીખે જે આ 21 જુગલો જ્યારે આજે પ્રભુતામાં પગલાં મૂકવા જઈ રહ્યા છે ત્યારે એવા 5થી 7 એવા છે કે એક બે તો એવા છે કે એમના મા બાપ જ નથી અને બિચારા એમના પરિવાર દ્વારા આર્થિક બહુ અતિથિ એમની પરિસ્થિતિ છે. માત્ર ને માત્ર સમૂહ લગ્નથી જ એ પરિવારને પણ એક આશીર્વાદ રૂપ થાય છે. સમૂહ લગ્નની એક વિશેષતા અમને 18 વર્ષમાં એક તો સમાજનું એક આત્મીયતા જે જોડાય છે કે એક વર્ષમાં જ્યારે બધા મળીએ છીએ ત્યારે સમાજના રાગ દ્વેષ વાદ વિવાદ છોડીને આમાં કોઈની સાથે પણ કાંઈ પણ હોય ત્યારે અહીંયા બને અમે એક પાથરણા ઉપર બેસતા હોઈએ ત્યારે અમને એક આનંદની વાત છે. વિશેષ સમૂહ લગ્નની અંદર અમે અત્યારે 18મા સમૂહ લગ્ન થયા ત્યારે વિવિધ પ્રકારથી આમાં શૈક્ષણિકથી કરી અને સામાજિક ઉત્થાન માટે, સમાજના સુધારો માટે અને બ્લડ ડોનેશન કેમ્પ હોય છે, સારવાર કેમ્પ હોય છે. આ રીતે વિવિધ વિકાસથી અમને એવું લાગે છે કે 18એ 18 સમૂહ લગ્ન, અમે 18મા સમૂહ લગ્નમાં જઈ રહ્યા છીએ ત્યારે સમાજની એક આત્મીયતા અને સમાજનું એક સંગઠન સંઘબળ વધ્યું છે એવી અમને આ કાર્યની અંદર પ્રેરણા મળી રહી છે.
આજે કેટલા સમૂહ લગ્નમાં કેટલા યુગલો જોડાવામાં આવ્યા?
આજે 18 દીકરીઓના જ્યારે માંડવે પધારી રહ્યા છે ત્યારે 21 દીકરીઓ જ્યારે આજે 18મા સમૂહ લગ્નમાં જોડાઈ રહી છે.
21. કયા કયા ગામથી આવેલા છે?
એટલે એ બધા અલગ અલગ આખા કચ્છમાંથી, પરાંગણામાંથી આવેલા છે. 21એ 21 દીકરીઓ.